ગોંડલમાં એક તરુણને જાહેરમાં લુખ્ખા તત્વોએ ઢોર માર માર્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો હતો. આ ઘટના બન્યા બાદ પાટીદાર સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. જે રીતે ગોંડલમાં ગુંડારાજ હાવી થયો તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે અને આને લઈને પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. આજે ગોંડલ ખાતે આ જ મામલે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કેવી રીતે આ ગુંડારાજને ખતમ કરી શકાય અને પોલીસ આ મામલે કડક કાર્યવાહી કરે તે માટે પાટીદાર સમાજના અગ્રણીઓ શું હુંકાર ભર્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યો છે અને હવે આ વચ્ચે પાટીદાર સમાજના તરુણ યુવકને કેટલાક લુખ્ખા તત્વો દ્વારા માર મારવામાં આવતા વિવાદ વકર્યો છે. આ ઘટનાને લઈને પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. એટલે આ માર મારવામાં આવ્યો તેનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ ઘટનાને લઈને પાટીદાર સમાજને જે ભારતીય જનતા પાર્ટીમાં સંકળાયેલા આગેવાનો છે તેમણે પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જે અસામાજિક તત્વોએ તરુણને માર માર્યો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવા માટે માંગ કરી છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો છે તેઓ ગઈકાલે રેલી કાઢીને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા ને આરોપીએ જે કૃત્ય કર્યું છે તે મામલામાં આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. આ જ મામલે ગોંડલમાં જે લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને ઘોડીને પી ગયા છે, તેમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેને લઈને આજે પાટીદાર સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો પણ જોડાયા હતા. જે મિટિંગમાં રાજુ સખિયા તેમજ અલગ અલગ પાટીદાર સમાજના આગેવાનોએ ત્યાંના સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવતા શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
સરકારે વિચારીને દેવાનું છે. આ આની દવા છે. ખેડૂતનો દીકરો છો, ખેતી કરું છું, ભાષણબાજી ભાષણબાજી કઈ આવડતી નથી, બરાબર છે? જેટલી ખબર પડે છે એટલું તમારી સામે મૂક્યું છે, કારણ કે ગુરુએ બધુંય દીધું નથી, બધુંય નથી આપ્યું, ઘણું બાકી રાખ્યું છે. લેવાની કોશિશ કરું છું, પણ કે વારસદાર. આ હકીકત છે.
આપણા માટે જ છે. એટલે તો આપણે અહીંયા ભેગા થયા હે. નકર નો પોલીસ સ્ટેશને કોઈ થતા.
જો આ આ ભાઈ જે કહે ને એની હારે બનાવ બન્યો ને એ સિવાય હજી એક બનાવ આપણો જાહેર નથી કરતા. આપણે તમને કહી દઉં કે જામવાડીમાં વોરાકોટડા રોડ ઉપર આપણો એક છોકરા ઉદ્યોગપતિની હારે શું અન્યાય થયો હતો ને મને ખબર છે, કેવો માર્યો હતો ને કેટલા પૈસા પડાવ્યા હતા ને બધાને ખબર છે. અને આ બધું શું કામ કરે છે મને કયો. હાલો, હવે ગેરકાનૂની ધંધા એને કરવાના, ગૌચરમાં તબેલા એને રાખવાના. અને હું સમજો છો તમે ગોંડલના પોલીસને? ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધારા ભેગા થવાનું કોને બીવડાવવા નીકળો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય આ ગોંડલ છે ને શરાબ જેવું બની જાય.
અને ચોથું સૂત્ર છે, હાથમાં હથિયાર ઉપાડો આપણે.
હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ધીરેથી ટિફિન જાય છે. કેટલા જેલનું ખાઈ આગો એમ છો કયો? તમે તો જાજો ટાઈમ ખાધો.
એ માત્ર એક સાકળિયાના દીકરાને કોઈએ માર્યો છે, કોણ છે શું છે પોલીસ તપાસ કરે છે, આરોપી પકડાઈ ગયા છે અને આગળ તપાસ કરે છે. પણ આપણે એટલે ભેગા થયા છીએ અહીંયા કે આવતા સમયની અંદર કોઈ છોકરાઓને, કોઈ પણ સમાજના છોકરા હોય, લેવા પટેલના હોય કે અન્ય સમાજના હોય, કોઈને કોઈ આવી રીતે મારે નહીં, લુખા તત્વોનો આ ગામમાં ત્રાસ ન રહે. અને ગુજરાત સરકારે પણ જાહેરાત કરી છે કે લુખા તત્વોને જાહેરમાં સરભરા કરવી, આવું ગુજરાત સરકાર આજે ટીવીમાં આવે છે. તો લુખા તત્વોએ જ આને માર્યો છે એવું હું માનું છું. તો એ લુખા તત્વોની પણ જાહેરમાં સરભરા પોલીસે કરવી જોઈએ. ભલે પોલીસે પોલીસે પકડી લીધા હોય એનો વાંધો નથી, પણ એને આવતીકાલે જાહેરમાં સરભરા કરે એવી આપણી માંગણી છે, બરાબર છે? બીજું કે જે લુખા તત્વો પકડાણા છે એ લોકોએ અગાઉ પણ ગુના કરેલા છે, જે કે ભાઈ શું નામ તારું? હા હા રાજ, હા.
હાલ આપે સાંભળ્યા મિટિંગમાં જે ચર્ચાઓ થઈ છે, ગુંડા રાજ કેવી રીતે વિસ્તારમાંથી સમાપ્ત થઈ શકે, જે રીતે યુવાન ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે તેને લઈને પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પણ પાટીદાર સમાજના જે કાર્યકરો હોય, જે નેતા હોય તે પણ આ મિટિંગમાં જોડાયા હતા અને આગામી સમયમાં લુખ્ખા તત્વો સામે કડકમાં કડક પગલાં લેવાય તે પ્રકારની માંગ કરી છે. ત્યારે જોવાનું છે કે આ મામલે પ્રશાસન કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.